સુરતના મોટા વરાછામાં પતરાના શેડમાં લાગી ભીષણ આગ, ૩થી ૪ દુકાનો બળીને થઈ ખાખ, શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આજે વહેલી સવારે એક મોટી આગની દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં પતરાના શેડમાં ધમધમતી કેટલીક દુકાનો લપેટમાં આવી ગઈ હતી. પ્રાપ્ત વિગતો અનુસાર મોટા વરાછા ખાતે આવેલા એક ગોડાઉન અને દુકાનોમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જે જોત જોતામાં વિકરાળ બની ગઈ હતી. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ને લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. આ આગની શરૂઆત એક દુકાનમાંથી થયા બાદ તે ઝડપથી પ્રસરીને બાજુમાં આવેલી ૩થી ૪ અન્ય દુકાનો સુધી પહોંચી ગઈ હતી. આગની ઝપેટમાં એક રમકડાની દુકાન પણ આવી જતા ભારે નુકસાન થવા પામ્યું હતું. પ્રાથમિક તપાસમાં આગ લાગવાનું કારણ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ વેપારીઓને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. બનાવની જાણ થતાં સુરત ફાયર બ્રિગેડનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ફાયર ફાઇટરે પાણીનો સતત મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા પણ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ જરૂરી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને નુકસાનનો અંદાજ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
હા, ફાયર કંટ્રોલથી કોલ મળેલ કે આપણે વીઆર મોલ પાસે IT પાર્કની સામે સાયકલની દુકાનમાં આગ છે. ઘટના સ્થળે આવીને જોતા આગ વધુ હોવાથી દસેક ફાયર સ્ટેશનની 15 જેવી ગાડીઓ રવાના કરેલ અને ઘટના સ્થળે પર આવીને અત્યારે હાલ કંટ્રોલમાં છે સંપૂર્ણ.